Hey guys, good morning, welcome back to my YouTube channel Chhaya Thakor Vlogs. મમ્મીએ સવાર સવારમાં શ્રીફળ વધેર્યું હતું ઘરે અને હું કિચનમાં આવી ગઈ છું. આજે ગેસ્ટ આવવાના છે, બહુ બધું જમવાનું બનાવવાનું છે. સબ્જીની તૈયારી કરી રહી છું અહીંયા હું.
પહેલાં જેવું નથી.
પેલો જે બનાવી ને સીણી.
પણ એ તો મમ્મી, મહેનતવાળું કામ અલગ હોય ને ઇઝી કામમાં ટેસ્ટ તો અલગ હોય ને. એ મેં એટલે ખરાબ છે કે ચાલે એવો છે?
ચાલો, પણ જે પેલો આમ હોય ને એ નહીં.
એવો તો ના જોઈએ ને, એવું ક્યાં એવું. उसके लिए छीलने पड़ता है ગાજર.
Two thousand years later.
મમ્મીની સાફ સફાઈ ચાલે છે અને પનીરનું શાક બનાવી દીધું છે, ગાજર મટર આલુનું બી શાક બનાવી દીધું છે અને હવે દાળનો વઘાર કરું છું. મૂકું ફોન તો બળી જશે. ગાઈઝ, આજે હું ગુજરાતી દાળ બનાવી રહી છું. ગુજરાતી દાળ બહુ ઓછી વાર બનાવતી હોઉં છું, કેમ કે હું વધારે પડતી બનાવું છું દાળ ફ્રાય જીરા રાઈસ. એકદમ પાતળી હશે. ગોળ અને લીંબુ એડ કરવાનું બાકી છે, એ ડાયરેક્ટ આમાં છેલ્લે કરીશું. મતલબ ગોળ નાખી દઈશું, લીંબુ તો છેલ્લે નાખીશું.
અહીંયા ગાઈસ પનીર બટર મસાલા સબ્જી બનાવી છે. એની અંદર મલાઈ એડ કરવાની બાકી છે, એ હું એડ કરી રહી છું. ઓઇલ થોડું વધારે પડી ગયું હતું મારાથી. અહીંયા મલાઈ એડ કરીને મિક્સ કરી દઈશ એટલે આપણી સરસ મજાની પનીર બટર મસાલા સબ્જી ready.
A few moments later.
Hello guys, તો ઓલમોસ્ટ કુકિંગ ડન છે. ઝૂમ કરો કેમેરાની અંદર. ગાઈઝ, બનાવ્યું છે પનીર બટર મસાલા. ઓકે, બનાવી છે બીજી ગુજરાતી દાળ, ગુજરાતી દાળ અને આ બનાવી છે ગોટાની કઢી.
કઢી.
અને બીજું મેઇન ગાજરનો હલવો, જે તમે રાત્રે જોયો છે.
મોસ્ટ અવેટેડ.
ઓકે, બીજું બતાવો, ઝૂમ કરો. ગાજર મટર, ગાજર મટર આલુ સબ્જી એન્ડ બાસમતી રાઈસ.
ખીલે ખીલે રાઈસ. સારા બન્યા, સારા બન્યા.
ખીલે ખીલે. હા, યસ, સારા બન્યા. Guys, all cooking done by me. હવે મમ્મી લોટ બાંધશે અને ફુલકા રોટલી હું બનાવીશ, નિશા બનાવશે ગોટા અને મરચાં તળીશું. ડન જમવાનું. ઓકે, એટલે મને આવડે છે જમવાનું બનાવતા, પણ મારું મન હોય તો જ હું બનાવું છું.
થોડા ઘણો ઘણો થઈ ગયો. હા,
કોઈના કહેવાથી હું ચમચી બી નથી મૂકતી. મારા ખુદના મનથી હું દસ લોકોનું બી રાંધી શકું છું. ઓકે, ક્યાંક છોકરો હોય તો જોજો.
છોકરો હોય તો તે જોજો, પચાસ લોકો હોય ને તો રસોઈ બનાવીને ખવડાવશે, બરાબર?
પગાર પર રાખીશ ભાઈ, પગાર પર.
આ બાજુ કર વિડીયો. છોકરો હોય તો કઈ કેજો, પચાસ લોકોની રસોઈ છાયા કરીને ખવડાવશે આરામથી, બરાબર?
ગાઈસ, પગાર પર રાખીશ રસોઈ વાળાને હું. मैं नहीं करूंगी, मेरा मन होगा तो मैं करूंगी, किसी के बोलने से मैं कुछ भी नहीं करूंगी. આની દાળ, સોરી, શું કહેવાય, કઢી ચાખવાની બાકી.
બસ લાઈક કરો, શેર કરો અને સપોર્ટ કરો.
કેવું કેવું છે?
ગુડ. હવે એકવાર દાળ ચાખી લઉં.
બધું ટેસ્ટ કરી જ લે આપણે.
ચાખવાનું રાતના અઢી વાગે ચાલુ હોય.
હમ યમ્મી,
ગાઈઝ, હું તો સૂઈ ગઈ હતી રાત્રે, પણ મેં કંઈક કીધું તું વ્લોગમાં કે હલવો અત્યારે ખા અત્યારે ખાવા માટે થઈને અત્યારે બની રહ્યો છે, તો તમે કહેજો એને ખાધો તો કે નતો ખાધો.
નાઈસ, યમ્મી. એક વસ્તુ બાકી છે ગાઈઝ, એવું નહોતું ગાજરનો હલવો તમે જોયું સાડા અગિયાર વાગે ચાલુ કર્યું, ત્રણ વાગે બન્યો હતો. હવે સવાર બનાવતી તો કિચન ફ્રી બી ના રહેતું. આ લોકો મને બોલતા અલગ. તો મસ્ત બન્યું આજે શું શાક
શાક સારું બન્યું. તમારી
જોરદાર.
ગાઈસ,
સફાઈ થઈ ગઈ?
હવે ખાલી બાકી છે તાંદળજાની.
સફાઈ ચાલુ હો. સવારનું અઢી વાગ્યાનું હલવાનું ચાખવાનું ચાલુ રાતના અઢી વાગે.
ગાઈઝ, મારી આદત છે ખીરનો હલવો હું બનાવતી હોઉં ને તો એક ક્વોન્ટિટી જેટલું તો હું ખાઈ જ જાઉં છું.
પછી ગાઈઝ કહો કે આ પતલી કેમ નહીં થાય?
અને પતલું થવું હો. હજુ પેલું બધું મટ્યું નહીં, પત્યું નહીં,
શું નહીં બને
ટીક્કી પેલી કચેરી મચેરી બધું પૂરું નહીં થયું અને ગાજરનો હલવો પાંચ કિલોનો બનાવીને મેલ દીધો હો.
કચેરિયું કચેરિયા ને બધું પાક
તો તું ના ખાતી મમ્મી, તારે ડાયટિંગ કરવું છે ને, તારો છોકરો પરણાવવાનો છે ને એટલે તું ના ખાતી.
અને પતલું થવું અને પતલું થવું હો.
હું તો ખાઈશ ગાઈઝ.
ચલો ગાઈસ, સપોર્ટ કરજો બધાને, લાઈક કરજો, શેર કરજો,
મને એટીએમ કાર્ડ લઈને આવી જશે. સપોર્ટ કરજો અમને, સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. ચલો, અમારા બધા તમે Family હો, સપોર્ટ કરો અમને બસ.
ચલો બાય ગાઈઝ.
બાય. એકદમ તાજો મસ્ત, રાતે લેવા ગયા, મળ્યો નહીં.
રાત્રે ગાઈઝ મળ્યો નતો એટલે નિશા સાથે, નિશા પાસે બી મંગાયો, પછી એને બી ના મળ્યો.
હા,
પછી પનીર મંગાવી, પનીરનું શાક બનાવ્યું.
સ્પેશિયલ બનાવ્યો. રાધિકાના પપ્પાને બહુ ગમે ને એટલે બધું બનાવીએ.
ના, એમ નહીં, એમને લેટ, એમને કીધું લેટ થશે આવવામાં.
હા, એટલે આમ તો રાતે એટલે જ લાવવાના હતા, ભાજી સારી બનાવીએ, પણ મળ્યો નહીં. પછી હવે કે હમ પછી હવે કે લેટ આવવાના છે, તો પછી એને પપ્પાને મોકલ્યા.
ક્યાંય ના મળ્યો, કેટલી જગ્યાએ ટ્રાય કરે તો. મમ્મી પપ્પાને ભગાયા ફટાફટ.
હવે ભાજી બનાવતા હતા એની.
મમ્મી કે થોડું એમને લેટ થશે કલાક દોઢ કલાક તો તો કે લેતા આવો.
થઈ જશે, થઈ જશે.
તો તાંદરજો મંગાયો. ભાજી બને છે, નિશા ગોટા બનાવવાની તૈયારી કરે છે અને હું જઈશ નાવા.
જાય ને, હું નવરી થઈ જશે એથી નાવા માટે.
ત્રણ બાથરૂમ છે.
સરસ.
સરસ છે. સૂંઘી લે તો ચાર વાર. ગીઝર બે બાથરૂમમાં છે.
એક બગડી ગયું ને
તો હવે નખાઈ દો, પેમેન્ટ આવવા માંડ્યું છે.
અલે જો લઈ આવો આજકાલમાં મમ્મી, ગીઝર લઈ આવો.
એ નિશા,
બબલી, ઓ માં બબલી તો માથું બધું ધોઈને ક્યુટી પાઈ બની ગઈ.
હારું આટલી આવે ને
આ બાજુ આવી જા ફટાફટ. ચાલ બતાવી દે લુક. વોક કરીને કેટ વોક કરીને જા. ચલો ઉભા રહો. ફેશન કા હે યે જલવા. હાથ નીચે હોય કેટનું કામ હોય.
સાતસો આટલી આવી એવું કીધું.
તું પપ્પા भी जाओ मम्मी.
પપ્પાને કઈ ખબર ના પડે, સસ્તું ગોત તને પપ્પુ.
ओके आऊंगी, बंद हो जा अभी। गाइस पीछे बबू का बर्थडे इसलिए रखा है हमने, दो दिन बाद अभी निकालेंगे तो फिर वापस चिपकाना पड़ेगा इसलिए।
શું કર્યું?
કર્લ્સ કરે બેટા આવી રીતે. એક મિનિટ, મને કઈ અહીંયા તો મને કે ને મારે બી કરી આપને બેટા. શું કર્યું પહેલાં ગાઈસને શીખવાડી દે, એમને કોઈને આવડતું નહીં હોય આ ટ્રીક.
કર્લ્સ કર્યું,
કેવી રીતે કર્યા બેટા? આમ જો, કેવી રીતે કર્યા કહી દે બધું.
સર્કલ કર્યું તમારે, પછી રબર લગાડતા.
સર્કલ કર્યું, પછી એવું માસીને કરી આપીશ.
હમ
ગાઈસ, ફેશન તો બબુને જ છે. ગાઈસ, હું જઉં છું નાવા. ચલો, રેડી થઈને મળું, બાય. હેલો ગાઈસ, તો રેડી થઈ ગઈ છું. ગુડ બધા બેટા. હાય કપુ. હું, મારો ભાઈ, આ ભાઈની મારી એન્ગેજમેન્ટ એટલે ગોળધાણા થયેલા છે, નાના મેરેજ થશે, જુહાર છે. કેમ કે આ વ્લોગમાં કહું એટલે બધાને એમ થાય છે કે અમે લોકો મેરેજ બસ નથી કરી નાખ્યા છે, એવું નથી, બહુ વાર છે, પણ આ જ મેરેજ સિઝનમાં છે. અને એના સસરા સાસુને લેવા માટે અમે લોકો જઈ રહ્યા છીએ metro station, Thaltej metro station, કેમ કે એ લોકો વસ્ત્રાલ રહે છે અને વસ્ત્રાલથી અહીંયા સુધી આવી ગયા છે મેટ્રો થ્રુ. અમે લોકો લેતા આવીએ ગાડી લઈને એ લોકોને. હાય ગાઈસ, તો અમે લોકો આવી ગયા છીએ થલતેજ મેટ્રો સ્ટેશન. ગાઈસ, મારા ભાઈ લોકોને બિલકુલ પસંદ નથી વ્લોગમાં આવવાનું, જબરદસ્તી હું એ લોકોને શૂટ કરું છું. આને તો થોડું બી જબરદસ્તી શૂટ કરી શકું, પેલાને તો બિલકુલ ના કરી શકું.
ગાઈઝ, અમે લોકો ઘરે પહોંચી ગયા છીએ. નિશા અહીંયા ગોટા તળી રહી છે, એક બાજુ ચા બની રહી છે અને અહીંયા બધા બેસીને વાતો કરે છે. બે વેવણ ગોસિપ કરી રહી છે.
શું કરે બાબુ તું? હમ કોને નવડાવે?
નાવડા
કાનાજીને? તું નહીં, તું નહીં, નહીં તો ગુડ.
ભજીયા નહીં.
હેલો ગાઈસ, તો એક બાજુ ગોટા તળાઈ રહ્યા છે, એક બાજુ રોટલી બની રહી છે, એક બાજુ દાળ ગરમ થઈ રહી છે. તો બસ રોટલી બનાવી દઉં પછી. મમ્મી લોટ એકદમ ઢીલો ઢીલો બાંધી રહી છે, બિલકુલ મજા નહીં આવતી રોટલી બનાવવાની. હમ ભજીયા બતાવો ગાઈઝ, ભજીયા, યમ્મી યમ્મી ભજીયા, ફુલકા રોટી. મળીએ ગાઈઝ થોડી વારમાં જમવા બેસીએ ત્યારે. મમ્મી આવી ગઈ છે હેલ્પ કરવા, નીકાળી દે અને આ મરચાં અંદર નાખી દઈએ, મરચાં તળાઈ જાય. દાળ ગરમ થાય છે, જમવાનું ગરમ થશે. અને મમ્મી જમવાનું સર્વ કરી રહી છે, અહીંયા બેસીને વાતો ચાલી રહી છે અને અહીંયા જમવાનું ગરમ કરી રહી છું. ગોટાની કઢી, ગોટા પાછળ પડ્યા છે, ગાજરનો હલવો અને ગાજર મટર ટમાટરનું શાક. ફટાફટ ગરમ કરીને જમવાનું સર્વ કરીએ. જેન્ટ્સ પહેલાં બેસે, પછી અમે લોકો બેસે. બહુ ભૂખ લાગી છે આજ તો મને.
અમે લોકો જમવા બેઠા છીએ. જમવામાં શું છે બતાવું પહેલાં. રાધિકાના મમ્મી છે, મારા મમ્મી છે, જેન્ટ્સ બધા જમી રહ્યા. અમે લોકો જમવા બેસીએ છીએ. જમવામાં માસ્ટર શેફ છાયા આજે રસોઈ કરી છે. તાંદળજાની ભાજી અને બાજરીના રોટલા સિવાય બાકી બધું જમવાનું મેં બનાવ્યું છે. એક ઝલક બતાવી દઉં. ગાજર મટર આલુ શાક, ગોટા નિશાએ કર્યા છે, રાઈસ, પનીર બટર મસાલા, ગાજરનો હલવો, છાશ, ગોટાની ચટ કઢી, ડુંગળી, રોટલા, મરચાં. બસ હવે અમે લોકો ત્રણ જણ બાકી છે. બાબુ ચાલ.
Three hours later.
તમે આયેલા યાદ છે?
અહીંયા આવેલી છું આગળ તો પેલા નીપાબેન, નીપાબેન ત્યાં અમે કેટલી વાર આવેલા છીએ.
ના, બાજુમાં બાજુના બંગલો નીપાબેન, નીપાબેન, નીપાબેન ના ત્યાં તમે પહેલી વાર આયા ને જયારે બહુ ઝાઝો ટાઈમ થયો, લગભગ પાંચ પાંચ વર્ષ ઉપર થયું.
હા, એવું.
હા, એ ત્યારે બંગલામાં અમે બધું મતલબ મેન્ટેનન્સ હું સંભાળતો અહીંયા ત્યારે તમે આયેલા.
હમ તમે ત્યાં હતા એ વખતે? પણ ત્યારે આપણને ખબર નથી ને.
અહીંયા જ હતો, પણ આપણને સંબંધ નતો થયેલો ને, એટલે આપણને આવો આઈડિયા ના હોય.
આપે છે એમને શૂટિંગ માટે બંધ કરી નાખ.
ના, બંધ કરી દીધું. એમાં એવું થયું કે એક એકવીસ દિવસનું શૂટિંગ એક ગુજરાતી ફિલ્મમાં આપ્યું ને એમાં.
હા
ઉનાળામાં કેરીઓ આવે ને આ બાજુ
હા,
પડદા આવે ને, તમે જોવો તો કેરી કેવી ચોટી હોય.
હે.
હા, પડદા ચોટે આવી એવી આ બે એવી ચોટે એવી આવે કેરી.
એટલે આમને કહું, આ નજીક હે, તમારે કોક વાર આવવું હોય ને તો વાય કહું.
હેલો ગાઈઝ, તો રાધિકાના મમ્મી પપ્પા આવ્યા હતા, એમની સાથે એમના એક રિલેટિવના ત્યાં અમે લોકો ગયા હતા વૈષ્ણોદેવી પાસે. હું અને પપ્પા બંને, અને હાલ ઘરે આવ્યા છીએ. એ એમને જ્યાં ફાર્મ પર રહે છે ત્યાંથી બહુ બધા કેપ્સિકમ, મીઠો લીમડો અને આમળા બધું લઈને આવ્યા છીએ. પહોંચી ગયા છે ઘરે. શેઠાણી તો ફૂલ આરામમાં છે. ગાઈસ, તો ઘરે પહોંચી ગયા છીએ અને એની સાથે જ ગાઈસ, હું અત્યારે આ વ્લોગનો અહીંયા એન્ડ કરું છું. જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ જલ્દી મળીએ નવા વ્લોગમાં. શું કહે છે ઉભા મમ્મી કંઈક કહે છે ગાઈસ.
લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરો, બસ.
અને તમે સોફા પર આરામ કરો.
અમે સોફા પર આરામ કરીએ.
ઓકે, આ બધું લઈને આવી છું.